તો ચાલો આજે બજારમાં મળે તેવું કાજુ અંજીર થીક શેક બનાવીએ. બજાર કરતાં પણ વધારે ટેસ્ટી બને છે જો આ રીતે બનાવશો તો. બજાર કરતાં ઘણી ઓછી કિંમત અને ઘરની પ્યોર વસ્તુથી કાજુ અંજીર થીક શેક બનાવવા માટે મેં અહીંયા 50 ગ્રામ અને કપથી જોઈએ તો અડધો કપ કાજુ લીધા છે. ધોઈને સરસ ચોખ્ખા કરેલા 4 અંજીર લીધા છે. હવે આ કાજુ અંજીરની સાથે જ મેં અહીંયા 1.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ લીધી છે. અંજીર પણ થોડા સ્વીટ હોય છે એટલે ગળપણ મેં થોડું ઓછું લીધું છે. તમારે તમારી રીતે ગળપણ સેટ કરી લેવાનું. હવે મેં અહીંયા 10 રૂપિયાવાળું જે અમૂલ મિલ્ક પાવડરનું પેકેટ આવે છે તે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર લીધો છે. હવે આ બધી વસ્તુને પલાળવા માટે મેં અહીંયા 1 કપ દૂધ લીધું છે. દૂધ મેં એકદમ હુંફાળું લીધું છે, માઇલ્ડ ગરમ હોય તેવું દૂધ લેવાનું. જો દૂધ વધારે પડતું ગરમ હશે તો અંજીરના લીધે દૂધ ફાટી જશે અને પછી અંજીરની છાલ અને બીનો ભાગ છૂટો પડી જશે તો થીકશેક પીવામાં થીકશેકના ટેસ્ટમાં મજા નહીં આવે. અને હવે આ કાજુ અંજીરને 2 કલાક માટે પલાળવાના છે. હવે 2 કલાક પછી કાજુ અંજીર એકદમ સરસ પલળી ગયા છે. બહુ વધારે પડતા સોફ્ટ કરવાની જરૂર નથી. જો અંજીર બહુ સોફ્ટ થઈ જશે તો થીક શેકના ટેસ્ટમાં મજા નહીં આવે. હવે આ કાજુ અંજીરને પીસીને એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેવાની છે. થોડા કચરા પીસ રહી જશે તો ચાલશે, પણ વધારે પડતા મોટા ટુકડા ન રહેવા જોઈએ. હવે કાજુ અંજીર પીસતી વખતે સાથે જ અમૂલ ફ્રેશ ક્રીમ એડ કરવાનું છે. તો 2 ટેબલ સ્પૂન જેટલું ફ્રેશ ક્રીમ એડ કરીને મેં એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લીધી છે. હવે આ પેસ્ટને એ જ બાઉલમાં કાઢીને 6થી 7 કલાક કે પછી ઓવરનાઇટ ફ્રીઝરમાં મૂકી દેવાની છે. હવે 7થી 8 કલાક ફ્રીઝરમાં રાખેલી કાજુ અંજીરની પેસ્ટ એકદમ સરસ સેટ થઈ ગઈ છે. તો હવે થોડીવાર માટે બહાર રાખીને તેને નોર્મલ ટેમ્પરેચર પર આવવા દઈએ. સાવ પીગાળી નથી લેવાનું, પણ થોડું પીગળે એટલે આપણે થીક શેક બનાવીશું. થીક શેક બનાવવા માટે મેં અહીંયા અમૂલનો વેનીલા આઈસ્ક્રીમ લીધો છે અને હવે આપણે જે પેસ્ટ બહાર કાઢેલી હતી તે પણ નોર્મલ થઈ ગઈ છે, થોડી પીગળી ગઈ છે. તો આ રીતે હવે કાજુ અંજીર આઈસ્ક્રીમના થોડા નાના નાના પીસ કરી લઈએ, કેમ કે હું થીક શેક મિક્સર જારમાં બનાવી રહી છું. જો બહુ વધારે પડતા મોટા પીસ હશે તો મિક્સર જારની બ્લેડને લોડ પડશે, ક્યારેક બ્લેડ તૂટી પણ શકે છે, એટલે આ રીતે થોડા નાના નાના પીસ કરીને જ મિક્સર જારમાં લેવાના. હવે થીક શેક બનાવવા માટે મેં અહીંયા મિક્સરનો જે સૌથી મોટો જાર આવે લિક્વિડ માટેનો તે લીધો છે અને તેને મેં ફ્રીઝરમાં 10 મિનિટ માટે ઠંડો કરી લીધો છે. આ રીતે કરશો એટલે થીક શેક બનાવતી વખતે, પીસતી વખતે પીગળી નહીં જાય, ઠંડુ જ રહેશે, થીક જ રહેશે. હવે મેં અહીંયા જેટલો કાજુ અંજીરનો આઈસ્ક્રીમ છે તેટલો જ સામે વેનીલા આઈસ્ક્રીમ લીધો છે. તમારે વધારે એડ કરવો હોય તો કરી શકો છો, પણ જો એક્સ્ટ્રીમ કાજુ અંજીરનો ટેસ્ટ જોઈતો હોય તો બંને સરખું જ લેવાનું છે. જેટલો કાજુ અંજીરનો આઈસ્ક્રીમ તેટલો જ વેનીલા આઈસ્ક્રીમ. હવે આ રીતે પલ્સ મોડ પર થીક શેક બનાવવાનું છે.
પલ્સ મોડ પર થીક શેક બનાવશો એટલે થીક શેક એકદમ ઘાટું જ બનશે, થીક બનશે, પતલું નહીં થઈ જાય. સતત મિક્સર ફેરવીને જો થીક શેક બનાવશો તો લિક્વિડ કન્સિસ્ટન્સી થઈ જશે, પણ આ રીતે બનાવશો એટલે એકદમ સરસ થીક શેક તૈયાર થઈ જશે. તો તૈયાર છે કાજુ અંજીર થીક શેક. ફટાફટ સર્વ કરી દઈએ. થીક શેક થોડું પતલું લાગે છે સર્વ કરતી વખતે, પણ વિડીયોના એંગલ થોડી થોડી વારે ચેન્જ કરતા રહેવા પડે એટલે થોડું થીક શેક પતલું થઈ ગયું. પણ તમે જો આ રીતે બનાવશો અને બનાવીને ફટાફટ સર્વ કરી દેશો તો બિલકુલ પતલું નહીં થાય. તો થીક શેકની આ રેસીપી જો તમને ગમી હોય તો એક લાઇક આપી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.